નવરાત્રના દિવસો, આજે અમાવસ્યા, કાલથી નવરાત્ર ચાલુ થાય છે, ત્યારે નવરાત્રના આયોજકોને બહુ પહેલેથી એક સૂચના આપવામાં આવી હતી કે તમારે ત્યાં પાસ વિતરણ કરતી વખતે ચેક કરજો, દરેક ખેલૈયાઓને તિલક કરજો. આવી બધી સૂચનાઓ મેં પહેલેથી જ આપી હતી. છતાં પણ વડોદરા શહેરની અંદર મહારાજા પરિવાર તરફથી હેરિટેજ ગરબાના નામે LVP ગરબા થાય છે, એટલે કે લક્ષ્મી વિલાસ પેલેસ ગરબા થાય છે. સર સયાજીરાવ ગાયકવાડ ને સંસ્કૃતિનો વારસો ધરાવતું આ વડોદરા શહેરની અંદર ક્યાંક આજના રાજવી પરિવારના લોકો ક્યાંક ને ક્યાંક પૈસાની પાછળ ઘેલા બન્યા હોય એવું લાગે છે. એટલી હદ સુધી કે એમને જ્યારે પ્રેસમાં પણ પૂછવામાં આવ્યું હતું ત્યારે નો કોમેન્ટ્સ કહીને વાત ઉડાવી દીધી હતી. અને હવે પ્રત્યક્ષ દાખલો છે કે એક પરધર્મીને પાસ આપવામાં આવ્યો છે. પાસ લેનારે કોઈ ખોટા ડોક્યુમેન્ટ રજૂ કર્યા નથી, સાચા ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે, એટલે પાસ આપનાર ગુનેગાર છે અને પાસ આપનારને સામાજિક ગુનેગાર છે. બીજે ગુનો થાય કે ના થાય એ પછીની વાત છે. માતાજીને નોરતા એ સનાતન ધર્મની આસ્થાનો વિષય છે અને તેની અંદર પરમાટી ખાનારા લોકો ને પાસ આપી અને ક્યાંક તમે માતાજીના નોરતાનું અપમાન કરો છો, માતાજીનું અપમાન કરો છો અને સાથે સાથે આ લોકોને લોકોએ સામાજિક બહિષ્કાર કરીને હું એવું માનું છું કે સબક આપવો જોઈએ. સંસ્કૃતિ પ્રિય જનતા છે, સમજે છે, જાણે છે. અને બીજી વાત બહુ મહત્ત્વની છે તે, અને તે મેં બચપનથી જાણું છું, સાંભળેલી વાત છે કે આટલા બધા વેપારમાં અંદર ના થઈ જાઓ. એટલે હું કહું છું કે જેનો રાજા વેપારીને તેની પ્રજા ભિખારી થાય છે. આ અધોગતિના નિશાન છે, આ યોગ્ય નથી.